હેલો એન્ડ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં અલગ અલગ કંપનીના ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો વેચાવા માટે આવેલા છે. મિત્રો, જેમાં ફોર વ્હીલ ગાડીની શરૂઆત ફક્ત અને ફક્ત સાઠ હજારથી થાય છે અને સેલ્ફ સ્ટાર્ટ સ્કૂટી વેચવા માટે આવેલી છે, જેની કિંમત છે ફક્ત અને ફક્ત દસ હજાર. તો તેની પણ આપણે આ વિડીયોમાં વાત કરીશું, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને હા મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી આપણા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા, જો તમે પણ આવી જ રીતે તમારી કોઈ પણ જાહેરાત ફ્રીમાં આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે એમના ગાડી કે વાહનના ચાર પાંચ ફોટા સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કોઈ પણ પ્રકારનું કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ગાડી વેચાવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો છે. અલ્ટોનું જે કે ટેન વેરિયન્ટ આવે એ છે. મિત્રો, મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને બે ઓનર ગાડી છે. મિત્રો, ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે. ગાડીમાં પાવર વિન્ડો પણ આપેલા છે. ગાડીમાં સેન્ટર લોક સિસ્ટમ પણ આપેલી છે. ગાડીના ટાયર પણ એકદમ સારા છે. એન્જિન પણ એકદમ સારું છે. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ પણ જોરદાર ચાલુ છે. મિત્રો, એકદમ સાચવેલી ગાડી છે, એકદમ સુપર કન્ડિશનમાં ગાડી છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલ માલિક હાલમાં કરે છે એક લાખ અને વીસ હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને Gariyadhar માં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર બે ઉપર એક એક્ટિવા વેચવા માટે આવેલી છે. એક્ટિવા છે હોન્ડાની એક્ટિવા, જેનું મોડેલ છે બે હજાર આઠનું. એક્ટિવા પ્યોર પેટ્રોલમાં આવે છે. મિત્રો, એક્ટિવાનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. સેલ્ફ સ્ટાર્ટ એક્ટિવા છે. મિત્રો, આ એક્ટિવા વેચવા માટે આવેલી છે. એક્ટિવાની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, અને વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે ફક્ત અને ફક્ત દસ હજાર રૂપિયા. જો કોઈને એક્ટિવા લેવાની ઈચ્છા હોય તો આ તમને રાજકોટમાં જોવા મળશે. જો તમારે એક્ટિવા વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ એક્ટિવા વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર ત્રણ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હ્યુન્ડાઈની આઈ ટેન ગાડી. આઈ ટેનનું જે ઈરા વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે અને ત્રણ ઓનર ગાડી છે. ગાડી નેવું હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીના ટાયર પણ એંસી ટકા છે. ગાડીનું એન્જિન પણ એકદમ સારું છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને મિત્રો, આ ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, વિડીયોમાં આગળ જે નંબર ચાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ હ્યુન્ડાઈની વરના ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર છનું છે અને ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. ગાડી સાત ઓનર છે. ગાડીનો વીમો પણ ચાલુ છે. ગાડીનું પીયુસી પણ ચાલુ છે. ગાડીમાં પાવર વિન્ડો પણ આપેલા છે અને પાવર સ્ટેરિંગ પણ આપેલું છે. મિત્રો, ગાડીમાં હાલમાં કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી. એકદમ રનિંગ કન્ડિશનમાં ગાડી છે, એકદમ કમ્પ્લીટ ગાડી છે, એકદમ સાચવેલી ગાડી છે મિત્રો, અને ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને દસ હજાર અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયા ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને હ્યુન્ડાઈની વરના ગાડી વિશે તમે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે વિડીયોમાં નંબર પાંચ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો છે. અલ્ટોનું જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર છનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ એલપીજીમાં આ ગાડી આવે છે. ગાડી ફર્સ્ટ ઓનર છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને મિત્રો, આ ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે ફક્ત અને ફક્ત સાઠ હજાર રૂપિયા. જો કોઈ મારા મિત્રને આ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને બોટાદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી વિશે તમે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે વિડીયોમાં નંબર છ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની વેગનાર છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડી એક લાખ અને અઠ્યાવીસ હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડીમાં એકદમ સારી સાઉન્ડ સિસ્ટમ પણ લાગેલી છે. ગાડીના ટાયર પણ સારા છે. ગાડીના ટાયર પણ સિત્તેર ટકા સારા છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને ગાડી તમને ચુડા તાલુકાના ચોકડી ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી, વિડીયોને નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર સાત ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની ઓમની વાન છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું છે. ગાડી પેટ્રોલ પ્લસ એલપીજીમાં આવે છે. મિત્રો, ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે. ગાડીના ટાયર એંસી ટકા સારા છે એવું એના માલિકનું કહેવાનું છે. મિત્રો, આખી ગાડી કંપની ફિટિંગ છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે ફક્ત અને ફક્ત પંચ્યાસી હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને બગસરામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને મારુતિ સુઝુકીની ઓમની વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ, નંબર આઠ ઉપર એક બાઇક વેચવા માટે આવેલું છે. બાઇક છે હીરોનું સ્પ્લેન્ડર. મિત્રો, બાઇકના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સત્તરનું છે. બાઇક પ્યોર પેટ્રોલમાં આવે છે અને સેલ્ફ સ્ટાર્ટ બાઇક છે. મિત્રો, બાઇકનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. આખું બાઇક કંપની ફિટિંગ છે. બાઇકમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એકદમ સારી એવી કન્ડિશનમાં બાઇક છે. બાઇકની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને બાઇક વેચવા માટે આવેલું છે મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે ફક્ત અને ફક્ત બેતાલીસ હજાર રૂપિયા. જો કોઈને બાઇક લેવાની ઈચ્છા હોય તો આ બાઇક તમને બોટાદના બરવાળા ગામે જોવા મળશે. તો બાઇક વિશે વધારે વિગત મેળવી તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને બાઇક વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર નવ ઉપર એક ગાડી વેચવા માટે આવેલી છે, એ છે મારુતિ સુઝુકીની ઝેન છે. ઝેનની જે એસ્ટીલો વીએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીનું મોડલ છે બે હજાર અગિયારનું. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડી ત્રણ ઓનર છે. ગાડીનો વીમો પણ ચાલુ છે. ગાડીનું એસી પણ જોરદાર ચાલુ છે. ગાડીની મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ગાડીમાં એલઈડી સ્ક્રીન પણ લાગેલી છે. ગાડીમાં બેટરી પણ માલિકે નવી નખાયેલી છે. ગાડીમાં રિવર્સ કેમેરો પણ લાગેલો છે. મિત્રો, ગાડીમાં પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ પણ આપેલા છે. એકદમ સાચવેલી ગાડી છે. એકદમ સારી એવી કન્ડિશનમાં છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને નેવું હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને બોટાદના પાળિયાદ ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ઝેનની એસ્ટીલો ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે વિડીયોમાં નંબર દસ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો છે. અલ્ટોની જે વીએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડી ત્રણ ઓનર છે. મિત્રો, ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે અને પાર્સિંગ ચાલુ છે. ગાડીના ટાયર પણ નવા છે. ગાડીમાં એસી પણ ચાલુ છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પચીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જસદણમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ, નંબર અગિયાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી આવે છે. ગાડીનો વીમો પણ ચાલુ છે. ગાડીના ટાયર પણ નવા છે. ગાડીનું એન્જિન પણ એકદમ જોરદાર છે. ગાડીમાં બેટરી પણ નવી છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પચાસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને મોરબીમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાં તમે માલિકને કોન્ટેક્ટ કરી અને હ્યુન્ડાઈની સેન્ટ્રો ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને આ મિત્રો, માલિકોના નંબર કાઢવા માટે વિડીયોમાં દર્શાવ્યા મુજબ વિડીયોના ટાઇટલ નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરો તો તમને ડિસ્ક્રિપ્શનમાં બધા માલિકોના નંબર મળી જશે.